ભરુચ દૂધધારા ડેરીના ઇલેક્શનમાં ઉમલ્લા ઝોનના ઉમેદવાર દીપક પાદરિયા ફોર્મ પરત ખેંચતા પ્રકાશ દેસાઈ બિનહરીફ વિજેતા બન્યા. ઘનશ્યામભાઈના કહેવાથી ફોર્મ પરત ખેંચ્યું દિપકભાઈ પાદરિયા. ભરૂચ દૂધધારા ડેરીના રાજકારણમાં ભાજપના પ્રદેશ કક્ષાના મોવડિયાઓએ બે દિગ્ગજોને ટકરાતા અટકાવવા પ્રયાસ હાથ ધર્યા છે. આજે ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ છે, ત્યારે પ્રદેશ ભાજપે આપેલા મેન્ડેટ અનુસાર ચૂંટણી યોજાય તે માટે પ્રદેશ ભાજપનું મોવડી મંડળ હરકતમાં આવ્યું છે. ભાજપના બે દિગ્ગજ નેતાઓ અરુણસિંહ રણા અને ઘનશ્યામ પટેલની સામસામે ચૂંટણી લડી રહી છે, ત્યારે ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના મેન્ડેટનો મજાક ન બને તે માટે પ્રયાસો શરૂ કરાયા છે. સોમવારે ઘનશ્યામ પટેલે મેન્ડેટ મેળવનાર પ્રકાશ દેસાઈને જીતાડવા પોતાના ઉમેદવાર દીપક પાદરિયા પાસે ઉમેદવારી પરત ખેંચાવી લીધી છે.
ભરૂચ દૂધધારા ડેરીમાં જે ચૂંટણી આવેલી છે એના ઉમલ્લા વિભાગમાંથી હું મેં ફોર્મ ભરેલું, જે ફોર્મ ઘનશ્યામભાઈ તરફી ભરેલું અને ભાજપ પ્રેરિત અમારા પેનલ હતી, એટલે પાટીલ સાહેબના મેન્ડેટ જે મળ્યો તે પ્રકાશભાઈ દેસાઈને મળ્યો છે અને પાટીલ સાહેબના કહેવાથી અમે ઘનશ્યામભાઈના કહેવાથી આ ફોર્મ પાછું પરત ખેંચી લઈએ છીએ.